શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 2 જુલાઈ 2024 મંગળવારના દિવસે આવતી જ્યેષ્ઠ માસના વદ પક્ષની એકાદશી, કે જે સમસ્ત પાપોને નષ્ટ કરી મોક્ષ દેનાર છે, 88,000 brahamno ne bhojan કરાવવા બરાબરનું પુણ્ય પ્રાપ્ત કરાવનાર છે, ભગવાન શ્રી હરિનારાયણની કૃપા પ્રાપ્ત કરાવનાર છે, આધ્યાત્મિક ઉન્નતિ દેનાર છે, તેવી શુભ અને મંગલકારી એકાદશી એટલે યોગીની એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણ જગદગુરુની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી અર્થાત અગિયારસની તિથિ જે મહિનામાં બે વખત આવે છે, વદ પક્ષની અને સુદ પક્ષની બંને એકાદશી ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ નારાયણને સમર્પિત છે. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની 11મી તિથિ એટલે Yogini ekadashi. નામ જ સાર્થક કરે છે કે યોગને મહત્વ આપવાવાળી આ એકાદશી છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને યોગીની એકાદશીનું મહાત્મય સંભળાવેલું છે. માન્યતા છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે પૃથ્વી પર બધા પ્રકારના સુખ વૈભવ પ્રાપ્ત કરી શકે છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ કરી શકે છે. પદ્મપુરાણ અનુસાર આ દિવસે વ્રત કરવાથી દરેક પાપમાંથી મુક્તિ મળે છે, સાથે જ અનેક યજ્ઞોનું ફળ પણ પ્રાપ્ત થાય છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ નારાયણને સમર્પિત છે. આ દિવસે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આ વ્રત કરનારને સંપત્તિ, સુખ, ઐશ્વર્યની પણ પ્રાપ્તિ થાય છે, ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશી એટલે અગિયારસ મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની એકાદશી. વર્ષની કુલ 24 એકાદશી થાય છે અને 3 વર્ષે જ્યારે પુરુષોત્તમ માસ આવે છે એકાદશી બે એ મહિનાની પડે છે, કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીનું અલગ અલગ મહાત્મય છે.
આ દિવસે ધરતીલોકના પતિ ભગવાન શ્રી નારાયણ, પરમપિતા પરમાત્મા શ્રી નારાયણ, માતા લક્ષ્મીજીના પતિ શ્રી નારાયણની પૂજા ઉપાસના કરીને ભક્તો આ લોક પરલોક સાર્થક કરી શકે છે. એવો મહાદિવસ છે. આવો આપણે પહેલાં જાણી લઈએ કે આ યોગીની એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે, પારણા ક્યારે કરવાના છે. હિન્દુ પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 1 જુલાઈ 2024 સવારે લગભગ 10:30, જે આ તિથિ પૂર્ણ થાય છે 2 જુલાઈ 2024 સવારે 8:42. માટે સૂર્યોદય તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે, એટલા માટે તારીખ 2 જુલાઈ 2024 મંગળવારના દિવસે યોગીની એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. આ એકાદશીના તિથિના દિવસે હરિપૂજન માટેનું શુભ મુહૂર્ત છે સવારે લગભગ 9 વાગ્યાથી બપોરના 2:10 સુધી. જોકે આપણે પ્રભુની પૂજા ગમે ત્યારે કરી શકીએ છીએ, આખો દિવસ શુભ છે. આ યોગીની એકાદશીના પારણા ક્યારે કરવા તે પણ જાણી લઈએ. આ યોગીની એકાદશીના પારણા તારીખ 3 જુલાઈ 2024 બુધવારના દિવસે વહેલી સવારે 5:30થી લઈને 7:10 સુધીમાં કરવાના રહેશે. પારણા અર્થાત વ્રતનું સમાપન. આ દિવસે ભગવાન નારાયણનું પૂજન કરીને દાન દક્ષિણા કરવી જોઈએ, જે આપણે પહોંચી શકીએ. જરૂરિયાતમંદ છે, ગાય માતાની સેવા છે, પશુ પક્ષીની સેવા છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે, મંદિરમાં જઈને પણ દાન દક્ષિણા આપી શકાય છે. આ દિવસે બે શુભ યોગ છે, એક તો ત્રિપુષ્કર યોગ છે અને બીજો સર્વાર્થ સિદ્ધિ યોગ છે. આ શુભ યોગ એવા છે કે જે ભક્તો આજે વ્રત, જપ, તપ, ઉપવાસ, દાન, પુણ્ય કરે છે તેને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સર્વાર્થ સિદ્ધિ યોગમાં કાર્યની સફળતા પ્રાપ્ત થાય છે અને ત્રિપુષ્કર યોગમાં પૂજા પાઠ, યજ્ઞ આદિ શુભ કાર્ય જો કરવામાં આવે તો 3 ગણો લાભ પ્રાપ્ત થાય છે. એને ત્રિપુષ્કર યોગ કહેવાય છે, જે આ યોગીની એકાદશીના દિવસે થવા જઈ રહ્યો છે. હવે આપણે આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે અથવા નથી કરવા માંગતા, નથી થઈ શકતું, તે પણ જાણી લે પૂજા વિધિ. યોગીની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરી લેવી જોઈએ. ભગવાન શ્રી હરિનું કોઈ પણ સ્વરૂપ હોય, લાલજી હોય, લક્ષ્મીનારાયણ દેવ હોય, રાધા કૃષ્ણ હોય, જેને પણ આપણે માનીએ છીએ તે સ્વરૂપની પૂજા કરવાની હોય છે. ખાસ પૂજા આજે થાય છે.
જેમ કે મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન થાય છે, શુદ્ધ જલથી સ્નાન થાય છે. ત્યારબાદ તુલસીપત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, આપણી પાસે જે ફલ ફલાદી હોય છે તે નૈવેદ્યમાં ધરી શકાય છે. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને સાદાઈથી ભગવાનની પૂજા થાય છે, તે પણ ઉત્તમ છે. ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે ઘણા લોકો અલગ પૂજા પણ કરે છે, જેમ કે એક બાજોઠ ઢાળે છે, તેની ઉપર પીળું વસ્ત્ર પાથરવું જોઈએ. ત્યારબાદ ભગવાનની મૂર્તિ કે ફોટોને સ્થાપિત કરાય, કુંભ સ્થાપન થાય છે, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ કરાય છે, દક્ષિણા અર્પણ કરાય છે. ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ અર્પિત કરાય છે, પીળા રંગની મીઠાઈ છે, કેળા છે આદિ ભોગ સમર્પિત થાય છે. ભગવાનને તિલક કરાય છે, ચોખા ચોટાડાય છે, તુલસી દલ, મીઠાઈ આદિ સંમિલિત હોય છે આ પૂજામાં. ખાસ જો તુલસી પત્ર આપણે આગલા દિવસે ના તોડ્યા હોય તો આજે એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટે તોડી શકાય છે, આપણા ખુદના કાર્ય માટે કે સેવન માટે નહીં. ભગવાનની પૂજા થઈ જાય એટલે સંકલ્પ કરાય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. વ્રત એક તો ઉપવાસ, જેમાં ફલાહાર લઈ શકાય છે, બીજું છે એક ટાઈમ ભોજન જે સાંજના સમયે લઈ શકાય છે, અને ત્રીજું છે નિરાહાર, જેમાં એક જલ બૂંદ પણ લેવાતી નથી. જેમાં આપણે નિર્જળા એકાદશી કરીએ એ રીતે એકાદશીનું વ્રત થઈ શકે છે. ઘણા ભક્તો કઠોર વ્રત ઉપાસના કરે છે. આ રીતે વ્રત થાય છે. આપણા શરીરને ધ્યાનમાં લઈને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. શરીર સાથ આપતું હોય તો ઉપવાસ કરવો. ઉપવાસમાં ફલ, ફલાદી, ચા, દૂધ, કોફી લઈ શકાય છે આખો દિવસ. અને એક ટાઈમ જે ભક્તો ભોજન લે છે તેઓ સાંજના સમયે લે, પરંતુ સાત્વિક ભોજન લે, જેમાં રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનું સેવન ના કરાય તો ઉત્તમ છે. અને જે ભક્તો વ્રત કરી શકતા નથી, શરીર સ્વાસ્થ્ય નથી, તેઓ પણ ચિંતા ન કરે, ભગવાન નારાયણની પૂજા કરી શકે છે. પૂજા ન થાય તો મંદિરે જઈને દર્શન કરવા, એ પણ ન થાય તો જ્યાં બેઠા છે ત્યાં ને ત્યાં પ્રભુનું મનમાં સ્મરણ કરી લેવું જોઈએ, મંત્ર જાપ જે યોગ્ય હોય તે કરવા. અથવા એ પણ ન થાય તો મનને નિર્મળ રાખવું, કોઈની નિંદા કુથલી ના કરવી. આપણા મનમાં, હૃદયમાં જે પ્રભુ બિરાજમાન છે તેને યાદ કરતા રહેવું અને આપણે આપણા કર્મ જે ફરજ છે તે બજાવતા રહેવું. જો કોઈના હૃદયને ઠેસ ન પહોંચાડીએ અને છતાં પણ આપણે સાંસારિક કાર્ય કરતા રહીએ તો પણ પ્રભુ પ્રસન્ન જ છે, કારણ કે સંસારી લોકો માટે તો આ બહુ તપસ્યાના નિયમ કહેવામાં નથી આવ્યા. સાધુ સંતો માટે તપસ્યાના નિયમ છે. સંસારી માટે તો સંસાર ચલાવવાની ફરજથી જ પ્રભુ પ્રસન્ન રહે છે, કારણ કે સંસારને યોગ્ય રીતે ચલાવવો તે પણ મોટું કામ છે. સાધુ સંતો સંન્યાસીને સંસાર નથી હોતો, તેઓ તો એકલા જ પ્રભુની પૂજા ભક્તિમાં પોતાના જીવનને સમર્પિત કરી દે છે. જ્યારે સંસારીને તો ઘણી બધી ફરજો હોય છે, તે ફરજ આપણે બજાવીએ પૂરી ઈમાનદારીથી, નિષ્ઠાથી, તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવું. એકાદશીના દિવસે જે ભક્તો વ્રત ન રાખી શકે તે પ્રભુ સ્મરણ કરે, મંત્ર જાપ કરે તો પણ તેને હજાર ગણું લાભ પ્રાપ્ત થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, પાપ જે છે તેનું લેવલ ઘટે છે, એટલે કે પાપો શાંત થાય છે. કરેલા કર્મ તો દરેક મનુષ્યએ ભોગવવા જ પડે છે, એમાં છૂટકો નથી. પરંતુ ભાલાનો ઘા સોયની અણીએ મટે એટલું પ્રભુ કૃપા કરે છે. એટલા માટે જ વ્રત, જપ, તપ, ઉપવાસ, દાન, પુણ્યનું વિધાન આપણા ઋષિમુનિઓએ કહેલું છે. જે પણ આપણને પ્રભુએ શક્તિ આપી હોય એ પ્રમાણે આપણે પ્રભુની સેવા કરવી જોઈએ. વ્રત એ માત્ર ભૂખ્યા રહેવું નથી, પરંતુ મનથી તનથી નિર્મળ રહેવું એ જ પરમાત્માને પ્રસન્નતાનું કારણ છે. સંયમી જીવન જે વ્યક્તિ જીવે છે તે કોઈ દાન પુણ્ય ન કરે, વ્રત જપ ન કરે તો પણ તેની ઉપર ભાગ્ય વિધાત્રીની કૃપા હંમેશા રહે છે એવું જોવા મળ્યું છે. જે પોતાની જાતને નિયમમાં બાંધીને રાખે છે તેનું કલ્યાણ અવશ્ય થાય છે. જેમ સૂર્યનારાયણ દેવ સવારે યોગ્ય સમયે ઉદય થાય છે અને યોગ્ય સમયે અસ્ત થાય છે, તે કર્મના નિયમ અનુસાર ચાલે છે, એટલા માટે પૂજનીય છે એવું પણ કહી શકાય. એવી જ રીતે મનુષ્ય પણ પોતાના મનુષ્યતાના નિયમ ધારણ કરે તો પણ પોતાનું કલ્યાણ કરી શકે છે, આત્મકલ્યાણ કરી શકે છે. અંત સમયે તો આપણા કર્મો જ આપણી સાથે જવાના છે. ન મા બાપ આવશે, ન ભાઈ બહેન આવશે, ન મિત્ર, ન સગા વહાલા. આપણે એકલાએ જ જવાનું છે અને જવાબ દેવાનો છે પ્રકૃતિમાને, ઈશ્વરને. એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ આ માર્ગ બતાવ્યો છે કે મનુષ્ય આ ધરતી લોક ઉપર જન્મ લઈને મોહ માયાના બંધનમાં ન ફસાય અને પોતાની આત્માનું કલ્યાણ કરે, અંત સમયને સુધારે. અંત સમયને સુધારવું હોય તો અત્યારથી જ પ્રયત્ન કરવો પડશે. જાગ્યા ત્યારથી સવાર આમ આ એકાદશી એ આપણને શીખવે છે કે આપણે આપણા આત્માના ઉદ્ધાર અર્થે પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ. જે આપણને જન્મ મળ્યો છે તેને સાર્થક કરવો જોઈએ. જન્મ સાર્થક થશે તો મૃત્યુ સાર્થક થઈ જશે, ફરી માતાના ગર્ભમાં આવવું નહીં પડે. પુનરપી જનમમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. આ ક્રિયામાં, આ ચક્રમાં ફસાવું નહીં પડે. વારંવાર જન્મ લે છે અને વારંવાર મૃત્યુ પામે છે, કાળના સકંજામાં ફસાઈ જાય છે. તેમાંથી મુક્તિ અર્થે પ્રયત્ન કરવા માટેની શુભ તિથિ છે તે છે એકાદશી. આ એકાદશીના દિવસે વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ, વ્રતનું મહાત્મય અવશ્ય સાંભળવું જોઈએ. જ્યેષ્ઠ માસ એટલે મંગલદેવનો માસ છે. મંગલદેવ કે જે ધરતીના પુત્ર છે. માતા સીતાની પણ પૂજા થાય છે, જે ધરતીના પુત્રી છે. માતા સીતા સાથે શ્રી રામજીની પૂજા કરવાથી પણ આ એકાદશીમાં સર્વશ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરી શકાય છે. આજના દિવસે અમુક ઉપાય પણ કરવા જોઈએ, જેમ કે કેરિયરમાં સફળતા પ્રાપ્ત કરવા માટે કેવડાનું ઇત્ર ભગવાન નારાયણને સમર્પિત કરાય છે. વિષ્ણુ ચાલીસાનો પાઠ કરી શકાય છે. આ દિવસે ગીતાજીનો પાઠ કરવો કે સાંભળવો તે પણ ઉત્તમ ફળ આપનાર છે. આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરીને, પિતૃદેવતાનું સ્મરણ કરીને જલ અર્પિત કરાય છે. ગીતાજીના પાઠને વાંચીને સાંભળીને તે ફળને અર્પિત કરવામાં આવે તો પણ પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આ એકાદશી એવી છે કે જો કોઈને ઘરમાં સૂતક હોય, જન્મ મૃત્યુ આદિ, તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ, પૂજા ન થાય. બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે, પૂજા ન થાય. જ્યારે ચોખા થઈ જાય ત્યારે દાન પુણ્ય કરી લેવું. આ યોગીની એકાદશીના દિવસે તલનું દાન સર્વશ્રેષ્ઠ મનાય છે. દરિદ્રતા, દુઃખ, દુર્ભાગ્યનો નાશ કરનાર તલનું દાન છે. આજે તલનો ઉપયોગ ભગવાનની પૂજા સેવામાં પણ કરવો જોઈએ. તલના તેલનો દીપક પણ મંદિરમાં જઈને કરી શકાય છે, ઘરના ઉમરે કરી શકાય છે. તલ ચપટી નાખીને તે તલથી સ્નાન પણ કરાય છે. તલ સાથે ભગવાન નારાયણનો સંબંધ ઘણો છે. ભગવાન શ્રી હરિના રૂવાટા તલ સ્વરૂપ છે. તલનો ઉપયોગ આજે ફરાળમાં પણ કરી શકાય છે. આપણે તલ ખાઈ પણ શકીએ છીએ, પ્રસાદમાં પણ ધરી શકીએ છીએ.
ધનની સમૃદ્ધિ માટે, દરિદ્રતા દૂર થાય એ માટે જો શાલિગ્રામ ઘરમાં હોય તો શાલિગ્રામજીની પૂજા સેવા કરવી જોઈએ. પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરીને ભગવાન શ્રી શાલિગ્રામજીની સેવા પૂજા કરવી જોઈએ. તુલસી દલ સમર્પિત કરવા જોઈએ. આમ કરવાથી પણ ધન, સુખ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. શાલિગ્રામ ભગવાનને ઘરના મંદિરમાં પણ સ્થાપિત કરી શકાય છે આસન ઉપર, અને તુલસી ક્યારે પણ સ્થાપિત ઘણા લોકો કરે છે. આજના દિવસે શંખનું પૂજન પણ કરવું જોઈએ. લક્ષ્મીજીની કૃપા રહે છે. તુલસીજીની સવાર સાંજ ધૂપ દીપથી પૂજન કરવું જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. આ રીતે આ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું યોગીની એકાદશીના મુહૂર્ત વિશે, વ્રતવિધિ, મહાત્મય તથા ઉપાય પણ. હવે આપણે સાંભળીએ આ યોગીની એકાદશીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે ભગવાન શ્રી કૃષ્ણને, હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે? તેનું મહાત્મય શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ દેનાર છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. હું તમને પુરાણમાં કહેલી આ યોગીની એકાદશીના વ્રતની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. અલકાપુરી નગરીમાં કુબેર નામના રાજા રાજ્ય કરતા હતા. તે શિવભક્ત હતા. તેમની પૂજા કરવા તે હેમમાલી પુષ્પ લાવતા હતા. તેને વિશાલાક્ષી નામની સુંદર સ્ત્રી હતી. એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈને આવ્યા, પરંતુ કામાસક્ત થવાને કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યા અને બપોર સુધી પુષ્પ આપવા ન આવ્યા. જ્યારે રાજા કુબેરે બપોર સુધી તેની રાહ જોઈ, અંતે ક્રોધપૂર્વક તેઓ પોતાના સેવકોને આજ્ઞા કરે છે કે તમે લોકો જઈને હેમમાલીને જુઓ કે હજુ સુધી પુષ્પ લઈને કેમ આવ્યા નથી. જ્યારે યક્ષોએ તેની જાણ કરી લીધી તો તેઓ કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા, હે રાજન, હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યા છે. યક્ષોની વાત સાંભળીને કુબેરે હેમમાલીને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાપતા કાપતા ઉપસ્થિત થયા. તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને ક્રોધને વશ થઈને રાજા કુબેરે કહ્યું, રે પાપી, મહાનીચ કામી, તે મારા પરમ પૂજનીય ઈશ્વરના ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે, તેથી હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઢી થશે. કુબેરજીના શાપથી તે જ ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પર હેમમાલી પડ્યા અને કોઢી પણ થઈ ગયા. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને તેણે મહા દુઃખ ભોગવ્યું, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેમની બુદ્ધિ મલિન ન થઈ અને પાછળના જન્મની પણ શુદ્ધ રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવતા પોતાના પૂર્વજન્મના કુકર્મોનું સ્મરણ કરતા હિમાલય પર્વતની તરફ ચાલ્યા. ત્યાં ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમમાં આવ્યા. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્માના સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માજીની સભા સમાન શોભતો હતો. હેમમાલી ત્યાં ગયા અને પ્રણામ કરીને ઋષિના ચરણોમાં પડી ગયા. તેમને જોઈને માર્કંડેય ઋષિ કહે છે, તે એવા ક્યાં ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઢી થઈ ગયો છો અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલી કહે છે, હે મુનીશ્વર, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. રાજાની પૂજા કરવા નિત્ય પ્રતિ પુષ્પ લાવતો હતો. એમ એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા કરતા મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પ લઈને ન પહોંચ્યો. ત્યારે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો કે તું તારી સ્ત્રીનો વિયોગ ભોગવ અને કોઢી થઈને મૃત્યુલોકમાં દુઃખ ભોગવ. તેથી હું કોઢી થઈ ગયો અને મહાન દુઃખ ભોગવું છું. તેથી તમે કોઈ ઉપાય બતાવો જેનાથી મારી મુક્તિ થાય. આ સાંભળીને માર્કંડેય ઋષિ હેમમાલીને કહે છે, ભાઈ, તે મારી આગળ સત્ય વચન કહ્યા છે, તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું. જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ જ પ્રસન્ન થયા અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. તેના પ્રભાવથી તે ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રીની સાથે વિહાર કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આ યોગીની એકાદશીની કથાનું ફળ 88,000 brahamno ne bhojan કરાવવા બરાબરનું છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ મળે છે. આ એકાદશીના મહાત્મયને મેં તમને કહી સંભળાવ્યું છે. આ રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં જ્યેષ્ઠ માસના વદ પક્ષની યોગીની એકાદશીનું મહાત્મય કહેલું છે.
બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું યોગીની એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો સર્વે લોકના એકનાથ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.